આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે એકદમ વ્યાજબી ભાવે, ફૂલ જવાબદારી સાથે. વિડીયોની અંદર બધી માહિતી આપીશ, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર છે આઈસર આઈસર ત્રણસો એંસી, સિલ્વર કલરમાં ટ્રેક્ટર તમે જોઈ શકો છો. મોડલની વાત કરું તો બે હજાર અને ચૌદના મોડલનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર ઘર ઘરાવ છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું, ઓરિજિનલ ઘર ઘરાવ કંપની ફિટિંગ ટ્રેક્ટર. ટ્રેક્ટર અંદર અત્યારે કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. એન્જિન, ગેર, હાઇડ્રોલિક પાવરફુલ કન્ડિશનમાં છે. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ, રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. ટ્રેક્ટરના ટાયર પણ તમે વિડીયો અંદર જોઈ શકો છો, સારા છે, મીડિયમ કન્ડિશનમાં ટાયર. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ છે. કિંમત અંદાજિત ત્રણ લાખ રાખવામાં આવી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જામનગર, તાલુકો જામ જોધપુર અને મોટ ગોપ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય, વિડીયો ઉપર તમને નંબર મળી જશે. નવ્વાણું નવ બ્યાસી વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.